શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક પ્રથમ. નાગજી ભટ્ટ કો જો અધૂરો હતો, સો કલ યહાં તક આયો હતો. નાગજી ને વિનંતી કીની, કૃપા કરી કે યે આમ એટલે કે આ કેરી અંગીકાર કરીએ. यह नागजी की विनंती सुनी के श्री गुसाई जी बहुत प्रसन्न भये। तब आम को श्री हस्त में लेके देखे, जो ये आम हम कैसे ले, यह सामग्री श्रीनाथ जी लायक है। સો શ્રીનાથજી દ્વાર પહોંચે, એટલે કે જતીપુરા ગિરિરાજ ગોવર્ધન ઉપર શ્રીનાથજી જ્યારે ત્યાં બિરાજતા તે વખતે ત્યાં તબ હમ લે. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, સો કાહેતે જો उत्तम वस्तु को प्रीतम को अंगीकार कराए बिना कैसे लीनी जाए, यह मार्ग की रीति है। ताते श्रीनाथ जी को अंगीकार कराए बिना श्री गुसाई जी आपू सर्वथा न ले, यह સ્નેહ કો સ્વરૂપ જતાયો. અને આપનો આ એક નિયમ પણ હતો. નિયમ એટલે સ્વાભાવિક આપને વિરહ થતો. એ પ્રસંગ કદાચ આમાં જ આવશે ભાવ પ્રકાશમાં, હરિરાયજી કૃપા કરશે અને વર્ણન કરશે કે આપનું શ્રી જ્યાં વિજય થવું વ્રજ છોડીને, એ સાથે જ આપને એટલો વિરહ થતો નવનીત પ્રિયજીનો, શ્રી ગોવર્ધનનાથજીનો, કે આપ કોઈ પણ ઉત્તમ જેમ કે ભોગ ધરીને લેતા આપ સ્વયં સિદ્ધ કરીને, એમાં પણ આપ એવી કોઈ સામગ્રી સિદ્ધ ન કરતા કે જે કોઈ ઉત્તમ હોય. સાદું અને સહજ લેતા, પણ કોઈ ઉત્તમ એમાં કોઈ આવી રીતે ઉત્તમ ફલ, આ મેવો છે લીલો, ઉત્તમ જે કેરીનો સમય ચાલતો હોય ઋતુ, તો એ પણ ન લેતા. અને ત્યાં સુધી વર્ણન આવશે કે આપ એટલું ઓછું લેતા, કારણ કે વિરહ વ્યાપી જતો આપને શ્રી ગિરિરાજ ગોવર્ધનનાથજીનો.
અને બાલકૃષ્ણજીનો એ વિરહ એટલો હદ સુધી વ્યાપતો કે આપ જ્યારે વિજય કરી અને પાછા પધારે એના થોડા કોષ દૂર હોય ત્યાં સુધીમાં તો આપનો જે દેહ છે એ આપ કુશ કરી નાખતા, કુશ થઈ જતો, એટલે કે દુબળો થઈ જતો. આ વિરહને કારણે, ઓછું લેવાને કારણે, મહાપ્રસાદ કણિકા જ લેવાને કારણે આવી સ્થિતિ થતી. પરંતુ જ્યાં આપ જાણતા કે હવે થોડાક જ મુકામ રહ્યા વ્રજને, એ સમયે આપ ઠાકોરજી જો મને આવો કુશ દેહમાં જોશે તો ઠાકોરજીને શ્રમ પડશે, એ ભાવથી પછી આપ સારી રીતે લેવા લાગતા. અને જ્યાં આપ પહોંચતા જે 4-5 દિવસ કે અમુક દિવસ પછી વ્રજમાં, ત્યાં સુધીમાં આપ કુશ દેહ તો ન લાગવો જોઈએ એવું આપનું શરીર થઈ જતું. એવી આપની રીતિ હતી, એવો આપનો ભાવ, એવો આપનો પ્રેમ હતો. એટલે જ અહીંયા જે કેરી છે એના માટે આપે કહ્યું કે ના, હું નહીં આરોગી શકું, આ તો શ્રીનાથજીને લાયક છે. યહ સુનત હી, એટલે કાંઈ તે ઉત્તમ વસ્તુ को प्रीतम को अंगीकार कराए बिना कैसे लीनी जाए, यह मार्ग की रीति है। ताते श्रीनाथ जी को अंगीकार कराए बिना श्री गुसाई जी आपू सर्वथा न ले, यह स्नेह को स्वरूप बतायो। यह सुनत ही तत्काल नागजी एक सांढनी ले आम 200 एक तरफ 200 दूसरी तरफ रखी धरी के तहाँ ते श्रीजी द्वार को चले। सो रात्रि दिन चले। सो चौथे दिन श्रीजी द्वार में आई रामदास मुखिया भीतरिया को दोई से आम दिए और नागजी ने कही जो पहुंच बेगी लिखी देऊं। <laughs> નાગજી ભટ્ટ સાક્ષાત શ્રી ગોવર્ધન નાથજીની સમીપ પહોંચી ગયા છે, પણ એમનું મન ક્યાં છે? શ્રી ગુસાઈજીમાં. એટલે કહે છે કે ભાઈ મને તું ઝડપથી પહોંચ લખી આવ. જ્યાં દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી આવે, પરદેશથી આવે અને ત્યાં રહીને રોજ બે સમયના ચાર સમયના જે એનો મનોરથ હોય એવા દર્શનો કરી કરીને ઘણા સમય સુધી ત્યાં મુકામ કરે અને પછી જાય. અને આ તો આવ્યા એની સાથે જ પાછા જવાની તૈયારી. અને હા, જો શ્રી ગુસાઈજીએ જે આજ્ઞા કરી કે આ તો શ્રીનાથજી દ્વાર ગોવર્ધનનાથજીને તું દર, હવે આ જે આજ્ઞા થવી એ કોઈ સાધારણ મનુષ્યને આવી આજ્ઞા શ્રી ગુસાઈજી ના કરી શકે, કારણ કે હજી તો આપ દ્વારકાથી એક જ મુકામ દૂર પહોંચ્યા છે. એટલે દ્વારકાથી ગોકુલ કેટલા કિલોમીટર થાય એ આપ જોઈ લો ગૂગલમાં. હવે આટલા કિલોમીટર દૂર સુધી ખાલી કેરી આપવા, કેરી ધરવા માટે ગોવર્ધનનાથજીને આ પગે ચાલીને આપના સેવકને મોકલે એ વાત સાધારણ બાબત નથી. અને એટલે જ સાબિત થાય છે કે આપનું સ્વરૂપ સારું થયું કે શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ ત્રણ જન્મની ભાવના શ્રી ગોકુલનાથજીની કૃપાથી રચી છે. તો સમજાય છે કે આ તો નાગજી ભટ્ટ તો લલિતાજી જે અષ્ટ જે સખીઓ છે સ્વામિનીજીની, એમાંથી લલિતાજીથી જ પ્રગટ થયેલા પદ્માવતીજી છે. એટલે જ આ એક અસાધારણ સેવક છે શ્રી ગુસાઈજીના. બીજા બધા સેવકો છે એ આવી રીતે અલૌકિક અષ્ટ સખીઓમાંથી પ્રગટ થયેલા નથી, તો જ આવી આજ્ઞા કરે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરી તો કેવી કેવી હિંમત જોઈએ કે આ તો શ્રીનાથજીને ધરો તો ખબર છે કે આ ચાલવા લાગશે. તો દ્વારકાથી એક જ મુકામ દૂર છે, ત્યાંથી ચાલીને છેક વ્રજ જવું અને ત્યાં 200 આમ ધરવી, અને એ પણ ખબર છે કે હવે આ નવનીત પ્રિયાજીની બી ધરીને આવશે, કારણ કે આપણે જોઈ લીધું કે 200 એક બાજુ રાખી છે, 200 બીજી બાજુ રાખી છે કેરીઓ, એ પણ જાણી લીધું. એટલે આપ ત્યાંથી ગિરિરાજથી પછી પાછા ચાલતા જશે સીધા ગોકુલ, અને ગોકુલ જઈ અને ધરીને વળી પાછા આવશે, કોઈને મળશે નહીં, દર્શનની એ બહુ ચિંતા નહીં કરે, સીધા મારી પાસે પાછા આવશે. પણ આજે જવું અને આવવું એ કોઈ મનુષ્યનું ગજું નથી, એટલા માટે આટલો વિસ્તારથી એનું વિવેચન કર્યું. और नागजी ने कही जो पहुँच बेगी लिखी दूँ। तब रामदास ने कही अब ही तो तुम आए हो, सो कछु दिन तो रहो। तब नागजी ने कही मोको अब जरूर जानो है, मोको अब ही जरूर जानो है, ताते याही घरी पहुँच लिखी दूँ। तब रामदास जी दोईसे आमन की પહોંચ લીખી દી. આ એક વ્યવહાર હતો. ભંડારી પાસે કોઈ ભેટ આવે એટલે એની પહોંચ બને, અને એ પહોંચ લખી દીધી. તબ નાગજી વિચારે અબ શ્રી ગોકુલ મેં શ્રી નવનીત પ્રિય જી કો હું યહ આમ દિયો ચાહીએ, મતી કહું ફેરી શ્રી ગોસાઈજી મોકો પઠાવે. જોયું, ભય છે એટલે અગાઉથી જ વ્યવસ્થા કરી. યહ બિચારી કે એટલે એમને નવનીત પ્રિયાજી માટે પ્રેમ નથી, સમજજો. આ કેવું સુંદર ગોકુલનાથજી દર્શન કરાવી રહ્યા છે વૈષ્ણવો, કે ગોકુલનાથજી કહે છે કે નવનીત પ્રિયાજીને હું એટલે જઈને ધરી આવું કે મને શ્રી ગુસાઈજી પાછો ના મોકલી દે કે જા હવે તું નવનીત પ્રિયાજીને પણ ધરી આવ, હું નહીં લઉં. તો જે તામસ ભક્તો છે, જેમને સાક્ષાત પ્રગટ સ્વરૂપમાં આસક્તિ છે, એમને શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં આસક્તિ નથી હોતી. આમાં કોઈ અપરાધ નથી, બાધક નથી કે દોષ નથી. આ તો ઠાકોરજીને પણ પ્રસન્ન કરવાવાળી વાત છે. ઠાકોરજી પોતે જ એવા જીવોથી એટલા પ્રસન્ન રહે છે કે એમના ઘરમાં ઠાકોરજીની સેવા ના હોય છતાંય ઠાકોરજી સતત એમની ઉપર અમી દ્રષ્ટિ રાખે છે, કારણ કે જાણે છે કે આ અમારા કાકાશ્રીને પ્રેમ કરે છે, આ અમારા શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને પ્રેમ કરે છે. આ પ્રસંગ પણ આવશે જ્યારે આપને નાગજી ભટ્ટને શ્રીનાથજીના દર્શન કરવા જવાનું થશે ત્યારે ત્યાં બીમાર પડશે જે સેવકો, એટલે નાગજી ભટ્ટને સેવા કરવા માટે રાખવામાં આવશે, ત્યારે એમને મનમાં શું સ્થિતિ થશે, એમને શું અનુભવ થશે એ. અને એ જ વખતે આ પ્રસંગ પણ લઈશું કે અડેલમાં મહાવનની ક્ષત્રાણી, સોરી, વ્રજમાં મહાવનની ક્ષત્રાણી બ્રહ્માંડ ઘાટ ઉપર યમુનાજીના છીછરા જળમાં ચાર સ્વરૂપોને જ્યારે સાક્ષાત વાર્તાલાપ કરશે આ ચારેય સ્વરૂપો, જેમાં નવનીત પ્રિયજી, લાડીલેશજી, લલિત ત્રિભંગીજી અને ગોકુલ ચંદ્રમાજી. એ વખતે આ ક્ષત્રાણીના મુખ ઉપર જે વલ્લભના પ્રત્યેની જે આસક્તિ છે અને જે પ્રેમ છે અને રગે રગમાં જે વલ્લભનો રંગ ભરેલો છે, એને કારણે આ ચારેય સ્વરૂપો એને કહેશે કે તું અમને તારા ઘરે લઈ જા. તો આ એમ કહેશે કે ના ના, એવી રીતે ના લઈ જવાય, કારણ કે મહાપ્રભુજીએ શરૂઆતમાં જ્યારે બ્રહ્મ સંબંધ આપીને આજ્ઞા કરી હતી કે તું સેવા કર, ત્યારે સ્પષ્ટ ના કહી દીધી હતી કે હું સેવા નહીં કરી શકું, હું તો આપની પાછળ પાછળ રહીશ, આપની સાથે સાથે ફરીશ. અને ત્યારે મહાપ્રભુજીએ જાણ્યું કે આનો ભાવ આવો છે, તો આપ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમથી પ્રગટ થયેલા છો, એટલે આપ તો પૂર્ણ કામ છો, એટલે આપે આપના ચરણની છાપ પધરાવેલી. અને આ ચાર સ્વરૂપો જ્યારે એમના ઘરે પધાર્યા તો એ વખતે આને આસક્તિ તો જરાય નથી ચારમાંથી એકેમાં. કેવી અદ્ભુત લીલા આવશે તે વખતે એ પ્રસંગ લઈશું. એટલે અત્યારે કયો ભાવ થયો નાગજી ભટ્ટજીને કે ગોકુલ મેં શ્રી નવનીત પ્રિયજી કો હું દિયો ચાહીએ. એ દર્શનનો તાપ નથી થયો નવનીત પ્રિયજીના કે શ્રી ગોવર્ધનનાથજીનો, પણ આ એક ગોસાઈજીનો ભાવ છે ને, એટલે એમ કરીને જો મને પાછો મોકલશે તો યહ બિચારી કે નાગજી શ્રી ગોકુલ આઈ દોઈસો આમ શ્રી ગિરધરજી કે આગે ધરી દંડવત કરી વિનંતી કિયો, જો મહારાજ પહોંચ અબ હી લીખી દીજીએ. તબ શ્રી ગિરધરજી કહે, નાગજી તુમ કછુક દિન યહાં રહો.
આ જાણી જોઈને લીલા થાય છે આ બધી. ગિરધરજી તો સાક્ષાત શ્રી ગુસાઈજીના જ આત્મજ છે, જ્યેષ્ઠ, આપ બધું જાણે છે. છતાંય હાથે કરીને એમનો ભાવ જાણવા માટે, તુમ કછુક દિન ઇહાં રહો, અબહી આયે અબહી ચલત હો, તાકો કારણ કહા. તબ નાગજી ને કહી, મોકો શ્રી ગુસાઈજી કે પાસ જરૂર જાનો હૈ. <laughs> હૃદયમાં જે તાપ છે, જેવું ભર્યું આ મનમાં નીકળે સદા વચનમાં, જેવું ભર્યું આ મનમાં નીકળે સદા વચનમાં. જે ભર્યું હતું એ કહી દીધું મનમાં. મોકો તો શ્રી ગુસાઈજી કે પાસ જરૂર જાનો હૈ, તાતે અબ હી કૃપા કરી કે બેગી પહોંચ લીખી દેઉં. તબ શ્રી ગિરધરજી દોઈ સે આમ કી પહોંચ લીખી દિયે. તબ નાગજી શ્રી ગિરધર જી કો દંડવત કરી કે તહાં તે ઉતાવલે ચલે. સો રાત્રિ દિન ચલી કે તીસરે દિન શ્રી ગુસાઈ જી કે પાસ આઈ પહોંચે. સો એક સાંઢની પે આમ 700 ભરી કે લાએ. આહા હા, જુઓ, 400 પહેલાં ત્યાં લાયા દ્વારકામાં, એ આપે રણછોડજીને ધરવાની આજ્ઞા કરી હતી. બીજા બી ગણીને 400 જ લાયા અહીંયા આ ગામમાં. તો ત્યાં પણ ગુસાઈજી આજ્ઞા તો ખાલી ગોવર્ધનનાથજીને ધરવાની કરી હતી, પણ આપે નાગજી ભટ્ટજીએ વિવેકથી 200 200 બંને સ્વરૂપોને ધરી. સો એક હવે એક એ જ સાંઢણી પાછી પેલા વનમાં સંતાડી રાખી છે ને, જ્યાં કેરીઓ ઉત્તમ છે ફળ બધું ને આપનો ભાવ બહુ અદ્ભુત છે, અલૌકિક છે, એટલે એ કેરીઓ 700 જે હતી ને એ લઈને વળી પાછા સાંઢણી ઉપર લઈને આવ્યા. જો આમ શ્રી ગુસાઈજી સો છિપાઈ રાખે હતે, સો શ્રી ગુસાઈજી જબ સ્નાન કરી કે રસોઈ કરણ કો પધારે તબ નાગજી પર ચારગી કરે. હવે જ્યારે જ્યારે પણ શ્રી ગુસાઈજી આપ ઠાકોરજી માટે ભોગ સિદ્ધ કરી રહ્યા હોય ત્યારે આ નાગજી ભટ્ટ એ પરચારગીમાં લાગી જાય, એટલે જે પણ શાક સંવારવાનું છે કે બીજું કંઈ પણ. તબ સો નાગજી દોઈસે આમ બહોત સુંદર સંવારી કે લે આએ. 700માંથી 200 અત્યારે લેતા આવ્યા ભોગ વખતે. તામે કછું આમરસ કાઢી કે કટોરા 4 ભર્યો ઓર 100 આમ સંવારી કે શ્રી ગુસાઈજી પાસ આએ. એમાંથી અમુકનો રસ કાઢ્યો અને અમુક તો કાપી. તબ શ્રી ગુસાઈજી આમ દેખી કે કહે, નાગજી મેં તો સો પહેલે ही કહ્યો હતો, ये आम श्री श्रीनाथ जी श्री नवनीत प्रिय जी के लायक है, मैं पहले कैसे लेऊं?
વાત તો આ જ છે. આપ આટલો વિનંતી કરે તો આટલી અવેર ના લગાડે મનોરથ પૂરો કરવા માટે નાગજી ભટ્ટની. પણ મેં જે પ્રસંગ આગળ આવશે જ કે આપ જ્યારે જ્યારે પણ વ્રજ છોડી વિજય કરતા ત્યારે આપ ક્યારે પણ ઉત્તમ વસ્તુ નહોતા આરોગતા, જેમાં આમ એટલે કેરી પણ હતી. मैं पहले कैसे लेऊं? यह सुनी के नागजी ने दो पत्र श्री गिरधर जी को रामदास को लेके श्री गुसाई जी के श्री हस्त में दिए। सो दो पत्र श्री गुसाई जी बाँची के बहुत ही प्रसन्न भये। पाछे नागजी सो कहे, जो श्रीनाथ जी आरोगे और श्री नवनीत प्रिय जी आरोगे तहाँ मैं हूँ આરોગ્યો. હવે આપે તો <laughs> આપનું સ્વરૂપ પ્રગટ કરી દીધું કે ભાઈ એ હું છું ને હું એ છે, તે એમને આરોગાયા એટલે મેં આરોગી લીધું કહેવાય. તું સગરે આમ ઉહાઈ ક્યો નાહી દે આવ્યો? આ આપે નાગજી ભટ્ટના હૃદયમાં જે તામસ ભાવ છે પ્રગટ શ્રી ગુસાઈજી સ્વરૂપ માટે દ્વિજ સ્વરૂપમાં પ્રગટ થયા છે, એ જે સ્વરૂપમાં જે આસક્તિ છે એ ભાવ પ્રગટ કરાવવા માટે આપે આ વાક્યનો પ્રયોગ કર્યો કે શ્રીનાથજી આરોગ્ય और श्री નવનીત પ્રિયજી આરોગ્ય તહા મેં હું આરોગ્યો, તું સગરે આમ ઉહાઈ ક્યો નાહી દે આયો, હમારે પાસ ક્યો લાયો? આ એકદમ હવે છટકાવવાની વાત થઈ શ્રી ગુસાઈજી તરફથી. ભાવ પ્રકાશ. यह कहे ताको अभिप्राय यह है, जो श्री गुसाई जी आपू श्री नवनीत प्रिय जी श्रीनाथ जी सो विदा है परदेश पधारते, सो ता दिन ते श्री गुसाई जी आपू विप्रयोग को अनुभव करते। सो विप्रयोग में सब इंद्रियन को स्वाद को त्याग है, देह निर्वाहार्थ कछुक भोजन करते, ताते ऐसे कहो। યહ સુન, જેમ કે જ્યારે પેલા યવને ઠાકોરજીને લઈ લીધા પદ્મનાભદાસજીના, પેલા વૈષ્ણવના ત્યાં પધરાવેલા, એ પછી પદ્મનાભદાસજીએ તો અનાજ લેવાનું છોડી દીધું. એટલે આ વિરહમાં તો કંઈ જ લેવું ગમે નહીં. ગર્ગ સંહિતામાં પણ વર્ણન છે, જ્યાં ઠાકોરજીએ 11 વર્ષ 11 મહિના લીલા કરી અને જે ભૂમિનો ભાર ઉતારવા માટે હવે મર્યાદાની લીલામાં પણ જવું પડે એવું હતું એટલે આપ ચાલ્યા. તો શ્રી સ્વામિનીજીએ ત્યારથી લઈ અને જ્યારે પછી ઉદ્ધવજીએ જે સંદેશો પઠાવ્યો અને એ પછી ઠાકોરજીને લઈને ઉદ્ધવજી આવ્યા છે, ભાગવતમાં ભલે નથી, ગર્ગ સંહિતામાં છે.
ઠાકોરજીને લઈને ઉદ્ધવજી આવ્યા છે અને ત્યારે પણ મિલન થાય છે કદલીવનમાં સ્વામિનીજી સાથે. ત્યારે લખ્યું છે શ્રી ગર્ગ સંહિતામાં કે સ્વામિનીજીએ જ્યારથી ઠાકોરજી આપ વ્રત છોડીને ગયા ત્યારથી સુંદર વસ્ત્રોનો ત્યાગ કર્યો, સુંદર ભોજનનો ત્યાગ કર્યો, પાન બીડાનો પણ ત્યાગ કરી દીધો હતો, સુંદર સૈયાનો પણ ત્યાગ કરી દીધો હતો, હાસ્ય વિનોદનો પણ ત્યાગ કરી દીધો હતો. અને જ્યાં ઠાકોરજી પધાર્યા અને પછી આપે આ બધું વિનિયોગ કર્યો અને બધું જ યથા જેવા આપ હતા તેવા થયા. એટલે સબ ઇન્દ્રિયન કે સ્વાદ કો ત્યાગ હે, દેહ નિર્વાહાર્થ કછુક ભોજન કરતે, તાતે એસે કયો. यह सुनी के श्री गुसाई जी को दंडवत करी के नागजी ने विनंती करी, जो महाराज हमको श्रीनाथ जी हूँ आप बताए और श्री नवनीत प्रिय जी हूँ आप बताए, तासो हमारे तो सर्वस्व आप हो। जब आप आरोगो तब हमको सुख होय। ताते आम कृपा करी के आप अंगीकार करिए, हम तो एक आपके चरण कमल के दास है। भाव प्रकाश। सो यामे स्वामी सेवक भाव प्रगट दिखाए। क्यों? जो नागजी अपन को श्री ठाकुर जी के दास कहे तो श्री गुसाई जी की बरोबरी हुई। ताते कहे हम तो एक आपके चरण कमल के दास है, सो जब आपू आरोगो तब ही हमको सुख होई। या प्रकार सेवक भाव प्रगट दिखायो। यह नागजी की विनंती सुनी के श्री गुसाई जी अमरस को कटोरा और आम रसोई में ले गए। सो भोग धरे। पाछे समय भये भोग सराय अनुसर करी आम कछुक आरोगे। કછુક જ આમાંથી થોડાક જ લીધા, એક આ નાગજી ભટ્ટના મનોરથ માટે. ભાવ પ્રકાશ. <clears throat> સો કાહે તે જો શ્રી ગુસાઈજી ભક્તેચ્છા પૂરક હે, સો નાગજી કે મનોરથ સો આમ આરોગે. હવે વાર્તા પ્રસંગ 4 આવશે અને જેમાં આ પ્રસંગ આવશે, જે ગોવર્ધનનાથજીના દર્શન કરવા જશે ત્યાં બધા સેવકો બીમાર પડશે, સ્વાસ્થ્ય અનુકૂળ નહીં હોય તે વખતે, એટલે નાગજી ભટ્ટને સેવામાં રાખવામાં આવશે. ત્યારે નાગજી ભટ્ટ ગોવર્ધનનાથજીની સાક્ષાત સેવા કરતા હશે, છતાં પણ એમના શું અનુભવ થશે એ પ્રસંગ આવશે આવતીકાલે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.